સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે મઢડામાં નેવ્યાસીમો મહાશિવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો.
સિહોર તાલુકાના મઢડા ગામના પાદરમાં આવેલ મંદિરમાં શિવરાત્રી નિમિત્ત સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા શિવ, શંકર, પાર્વતી અને ગણેશની ચૈતન્ય ઝાંખી સાથે પ્રદર્શનીનું આયોજન કરાયું. સાથે શિવધ્વજ લહેરાવીને આ કાર્યક્રમનું શરૂઆત કરી. આ કાર્યક્રમ અંતર્ગત મઢડા ગામના માજી સરપંચ તુલસીભાઈ અને સાથે ધીરુભાઈ મકવાણા, ભાવસંગભાઈ ડોડિયા, બચુ દાદા, ભાવેશભાઈ જેવા ગામના આગેવાનો પણ હર્ષ ઉલ્લાસ સાથે કાર્યક્રમમાં જોડાયા. સાથે સાથે આધ્યાત્મિક પુસ્તકો પણ ખરીદ્યા અને જીવનમાં કંઈક બદલાવ લાવવા માટે હર્ષ ઉલ્લાસની લાગણીઓ વ્યક્ત કરી. સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી પધારેલા રાજયોગીની બ્રહ્માકુમારી વર્ષા બહેને આ ઝાંખીનું અવલોકન કરવા આવેલ તમામને શિવ શંકરનો તફાવત શું છે, શિવ અને શંકર એક નથી પણ અલગ છે, જેની વિસ્તારથી જાણકારી આપી. એમની સાથે પધારેલા બ્રહ્માકુમાર વનરાજભાઈએ સંસ્થાનો પરિચય આપ્યો અને સિહોરથી પધારેલા બ્રહ્માકુમાર રાકેશભાઈ મુનિએ પ્રાંગણમાં લાગેલ પ્રદર્શનના ચિત્રો પર વિસ્તારથી પોતાનું વક્તવ્ય રજૂ કર્યું અને લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર આવી સત્ય જ્ઞાનને ધારણ કરવા માટે પ્રેરિત કર્યા.
આઠ હજાર અને પાંચસો સેવા કેન્દ્ર છે. જે સંસ્થામાં આત્મા શું છે, પરમાત્મા શું છે, કયો સમય ચાલી રહ્યો છે તેનું વિગતવાર જ્ઞાન આપવામાં આવે છે. જે જ્ઞાન દ્વારા આપણે આપણી અંદર જે કાંઈ કમી કમજોરી છે, જે વિકારો છે, જે આદતો છે, જે વ્યસનો છે તેને આપણે છોડી શકીએ એવી આપણામાં શક્તિ આવે આ જ્ઞાન લેવાથી.
ગીતાનું જ્ઞાન આપે છે અને એટલા જ માટે જે આપણે એના મંદિરમાં જઈએ છીએ તો જ્યાં દૂધનો અભિષેક કરીએ છીએ, બીલીપત્ર ચડાવીએ છીએ, જ્યાં આકડોને ધતુરો ચડાવીએ છીએ. પણ આપણે શું માનીએ છીએ કે શિવ અને શંકર બંને એક છે. પૂજા આપણે શિવલિંગની કરીએ છીએ અને યાદ આપણે શંકરને કરતા હોઈએ છીએ. એટલે અહીંયા આગળ તમને જે બતાવવામાં આવ્યું છે કે જે શિવ છે એ નિરાકાર છે, જ્યારે શંકર એ દેવતા છે. એટલે તમે જોયું હશે કે જ્યાં શંકરને હંમેશા કૈલાસ પર્વત ઉપર ધ્યાન કરતા બતાવ્યા છે.
તો એ ધ્યાન ધરે છે તો કોનું ધ્યાન ધરે છે? આમ આપણે શું કહીએ છીએ? મહાદેવ, કે જે દેવોના પણ દેવ છે, એટલા માટે શું કહ્યું એને? મહાદેવ. તો એ મહાદેવ છે તો પછી એ કોનું ધ્યાન ધરે છે? તો જરૂર એનાથી પણ ઊંચી કોઈ હસ્તી છે કે જેનું એ શું કરે છે? ધ્યાન ધરે છે. તો એ છે પરમાત્મા નિરાકાર શિવ, કે જેનું એ ધ્યાન ધરે છે. એટલા માટે બતાવ્યું છે કે શિવ એ નિરાકાર છે, કે જેનો કોઈ પરિવાર નથી, નથી કોઈ માતા પિતા, નથી કોઈ ગુરુ, નથી કોઈ શિક્ષક, જેનું કોઈ જ નથી, જે ઊંચામાં ઊંચા છે. પણ જ્યારે શંકરને પરિવાર બતાવ્યો છે કે જ્યાં પાર્વતીજી છે ને ગણેશ પણ છે, તો એ શું છે? પરિવાર છે. એટલા માટે શિવ પણ અલગ છે અને શંકર પણ અલગ છે. શિવ એ નિરાકાર છે, જ્યારે શંકર એ આકારી દેવતા છે. શિવ રચયિતા છે, શંકર એની રચના છે.
इस ध्वज के नीचे करो प्रतिज्ञा एक न्यारी, इस ध्वज के नीचे करो प्रतिज्ञा एक न्यारी, पवित्रता की धारा से हम बदले।